નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઢાર છ બે હજાર પચીસ, વાર બુધવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જુનાગઢના સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું મેઇન ચેનલ છે ખેડૂતભાઈ, એને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આવતીકાલે એક મસ્ત મજાનો ખૂબ જ જાણકારી મળે એવો વીડિયો આપણે મૂકવા જઈ રહ્યા છીએ, એટલે બપોરે અગિયાર ને પિસ્તાલીસે તમને વીડિયો જોવા મળી જશે. જઈ અને વીડિયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને મળશે. ખાસ તો પશુપાલનને લગતો વીડિયો છે. તો હવે આપણે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો છ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંદર રૂપિયા હતો. તુવેર આજે એક હજાર પચીસથી બારસો નેવું રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો સિત્તેર, વટાણા ત્રણસોથી પાંચસો રૂપિયા, કલંજી આજે ઓગણત્રીસોથી પાંત્રીસો, એરંડો બારસો પચીસથી બારસો છ્યાસી, કાળા તલ છવ્વીસોથી તેત્રીસો પચાસ રૂપિયા. મગની વાત કરીએ તો તેરસો વીસથી પંદરસો ઓગણસાઠ, પીળા ચણા નવસો નેવુંથી અગિયારસો પંદર, સફેદ ચણા બારસો પચાસથી ઓગણીસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એક્યાસીથી ત્રણસો વીસ, લસણ આઠસો એકથી તેરસો પાંચ, વાલ આજે ત્રણસોથી આઠસો બ્યાસી, ધાણા એક હજાર એકતાલીસથી બારસો નેવું રૂપિયા, ધાણી અગિયારસોથી તેરસો બેતાલીસ, તલ ચૌદસોથી એકવીસો, ઝીણી મગફળી એક હજાર ચાલીસથી સોળસો દસ રૂપિયા, જાડી મગફળી નવસો એંસીથી બારસો ચાલીસ, કપાસ આજે તેરસો પચાસથી સોળસો છાસઠ. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો તેત્રીસો રૂપિયાથી સાડત્રીસો પચાસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો પચાસથી પાંચસો સોળ, ચણા એક હજાર પચીસથી અગિયારસો સોળ રૂપિયા, તુવેર આજે એક હજારથી ચૌદસો ચૌદ, મગ અગિયારસોથી સોળસો પંચાણું, ધાણા આજે બારસોથી તેરસો એકાવન, સોયાબીન સાતસો પચાસથી નવસો એકાવન, તલ અગિયારસોથી બે હજાર તોતેર, જાડી મગફળી આઠસોથી અગિયારસો ચોત્રીસ, ઝીણી મગફળી આઠસોથી એક હજાર છન્નું રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો અઠ્યાવીસો પચાસ રૂપિયાથી પાંત્રીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી બારસો પંચોતેર, ચણા નવસો પચાસથી અગિયારસો બાર રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર પાંત્રીસ, અજમો એક હજારથી પચીસો નેવું રૂપિયા, ધાણા આજે સાતસો વીસથી બારસો ચાલીસ, મગ અગિયારસો પંદરથી પંદરસો પંદર, જાડી મગફળી નવસોથી બારસો, ઝીણી મગફળી એક હજારથી બારસો પચીસ રૂપિયા, કપાસ નવસો પચાસથી પંદરસો ચાલીસ. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો પચીસો રૂપિયાથી સાડત્રીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો સાઠથી પાંચસો અઢાર, ડુંગળી એક્યાસીથી બસો છોતેર, તુવેર આજે સાતસો એકાવનથી તેરસો એકત્રીસ, સોયાબીન છસો એકાવનથી નવસો છેતાલીસ, મગ બારસો પચાસથી પંદરસો એકતાલીસ, વાલ પાંચસો એકાવનથી આઠસો અગિયાર, ચણા આજે એક હજારથી અગિયારસો એકવીસ, કલંજી એક હજાર એકથી આડત્રીસો એકોતેર, વટાણા આઠસો એકતાલીસથી આઠસો એકતાલીસ, લસણ આજે છસો એકતાલીસથી તેરસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર એક્યાસીથી અઢારસો એકવીસ, તલ આજે બારસો એકથી બે હજાર એક, જાડી મગફળી સાતસો એકાવનથી તેરસો અગિયાર, ઝીણી મગફળી આઠસો એકાવનથી અગિયારસો એકસઠ, રાયડો એક હજાર એકોતેરથી અગિયારસો એકાણું, મરચાં ત્રણસો એકથી પાંચસો એકાવન, ધાણા આઠસો એકથી ચૌદસો એકવીસ, ધાણી નવસો એકથી પંદરસો છોતેર, કપાસ એક હજાર એકત્રીસથી સોળસો છેતાલીસ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો સત્યાવીસો એકાવન રૂપિયાથી આડત્રીસો એકોતેર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને આપણું જે ખેડૂતભાઈ ચેનલ દેખાય છે, જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવતીકાલે બપોરે અગિયાર ને પિસ્તાલીસે તમને એક ધમાકેદાર પશુપાલનને લગતો વીડિયો જોવા મળી જશે, જેમાં તમે પશુપાલનને લઈને ઘણું બધું શીખી શકશો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.